અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મિત્રો, મહારાજ શ્રી માલસરથી નીકળીને ત્રણ ચાર દિવસના મુકામ બાદ આજે સિનોર જવા માટે નીકળ્યા છે. માલસરની અંદર અલગ અલગ તીર્થ આવેલા છે. અંગારેશ્વર તીર્થ, અયોનિજેશ્વર તીર્થ, પાંડુ તીર્થ અને બીજા પણ એવા એવા તીર્થ છે કે જ્યાં એ દર્શન કરવા ગયા છે. અંગીરસ તીર્થ એ પણ એક તીર્થ ત્યાં આવેલું છે. પાંડુ તીર્થ એટલે પાંડુ રાજા જ્યારે શિકાર કરવા નીકળ્યા ત્યારે ભૂલથી એમનાથી એક બ્રાહ્મણની હત્યા થઈ ગઈ. એ બ્રાહ્મણ હણાઈ ગયો અને આ બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું અને બ્રાહ્મણનો શાપ લાગ્યો એટલે એમના મનમાં ખૂબ જ ઉદ્વેગ થયો અને ઉદ્વેગના કારણે ફરતા ફરતા નર્મદા મૈયાના કિનારે આવી ગયા. નર્મદા મૈયાના કિનારે આવીને એમ વિચાર્યું કે હું આત્મહત્યા કરી લઉં, મારા દેહનો વિલય કરી દઉં. પણ ત્યાં આવ્યા પછી એ ત્યાં બેસીને એમણે પ્રાણ ત્યાગવાની જે ઈચ્છા કરતા હતા એની જગ્યાએ નિરાહાર રહીને ત્યાં આહાર નહીં લીધો, ભૂખ્યા રહીને તપ કરવા માંડ્યું. અને આ તપ કરવા માંડ્યું એટલે શિવજી પ્રસન્ન થયા અને એમને જે બ્રહ્મ હત્યાનું પાપ લાગેલું હતું એમાંથી એમને મુક્તિ આપી અને ત્યાં એમને પાંડુ તીર્થની સ્થાપના કરી. આ પાંડુ તીર્થ માલસરમાં નર્મદા મૈયાના કિનારે આવેલું છે. ત્યાંથી આગળ મહારાજશ્રી નીકળ્યા છે અને અંગીરસ તીર્થ પહોંચ્યા છે. અંગીરસ ઋષિ એટલે બ્રહ્માના માનસ પુત્ર. એમ કહેવાય છે કે અગ્નિનું સૌથી પહેલું જો સંશોધન કરેલું હોય તો એ અંગીરસ ઋષિએ કરેલું. અને એમની પાસે અધ્યાત્મનું જ્ઞાન, યોગબળ, મંત્ર શક્તિ, આ બધી વિશિષ્ટ પ્રકારની શક્તિઓ હતી. અંગીરસ ઋષિને પ્રજાપતિ પણ કહેવામાં આવે છે. તો આ અંગીરસ ઋષિએ નર્મદા કિનારે રહીને તપશ્ચર્યા કરી. બાર વર્ષની તપશ્ચર્યા કરી એટલે ભગવાન શિવજીએ પ્રસન્ન થઈને એમને આશીર્વાદ આપ્યા અને આ આશીર્વાદથી અંગિરસ ઋષિના પત્ની સ્વરાટના પેટે બૃહસ્પતિનો જન્મ થયેલો. એમ કહેવાય છે કે આ તીર્થમાં સ્નાન કરવાથી, શિવ પૂજન કરવાથી પુત્ર, ધન અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. મહારાજ શ્રી માલસરથી નીકળી અને આગળ વધતા વધતા સિનોર પહોંચ્યા છે. સિનોર એટલે પ્રાચીન કાળની અંદર કાર્તિક સ્વામી સ્કંદનો અહીં દેવની સેનાના અધિપતિ તરીકે અભિષેક કરવામાં આવેલો, એટલે આ સ્થાનને સેનાપુર કહેવાતું અને એ સેનાપુર જતે દિવસે સિનોર તરીકે ઓળખાવા લાગ્યું. આ અભિષેકની અંદર દેવો, ઋષિઓ અને ઘણા બધા મહાત્માઓ પધારેલા હતા અને એમાં માર્કંડેય ઋષિ પણ પધારેલા હતા. માર્કંડેય ઋષિએ ત્યાં ચાર માસ સુધી રહ્યા અને ત્યાં એમણે તપ અને સાધના કરી, એટલે એમને આ સ્થાન ખૂબ ગમી ગયું અને એ સ્થાન ગમી ગયું એટલે ત્યાં એમણે માર્કંડેશ્વર મહાદેવની પ્રતિષ્ઠા કરી. આ માર્કંડેશ્વર મહાદેવ જે છે એ આપણા માટે, દત્ત પરંપરા માટે, આપણા બધા દત્ત ભક્તો માટે ખૂબ જ મહત્વનું સ્થાન છે. આ તીર્થમાં નર્મદા જળમાં ઊભા રહીને જો ગાયત્રી મંત્ર કરવામાં આવે તો દરેક પાપમાંથી એમાંથી મુક્તિ મળે છે અને શિવજીની પૂજા કરવાથી, મૃત્યુંજયના જપ કરવાથી અપમૃત્યુ ટળે છે, મૃત્યુનો ભય ટળે છે. આ માર્કંડેશ્વર મહાદેવમાં વર્ષો પહેલાં આપણા ગુરુ મહારાજ એટલે કે પરમ પૂજ્ય વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ નર્મદા કિનારે વિચરણ કરતા કરતા સિનોર ખાતે આવેલા અને આ માર્કંડેશ્વર મહાદેવની અંદર રોકાયેલા હતા. ત્યાં રોકાઈને ગુરુ મહારાજ ત્યાં રોજ સાંજે સત્સંગ કરતા અને આ સત્સંગની અંદર બધા ભક્તો ભેગા થાય એટલે એમની જોડે અવધૂત ગીતા ઉપર એ ચર્ચા કરે અને એમને બધું ત્યાં સમજાવે. એકાદ દિવસ વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ ત્યાં જ્યારે આ વાત કરતા હતા ત્યારે વાત કરતા કરતા ઓચિંતા જ એક બે ત્રણ સેકન્ડ માટે, બે ત્રણ પળ માટે મૌન થઈ ગયા.
મૌન થઈ ગયા અને એકદમ જ એમણે કહેવા લાગ્યું કે આમ તો મારી પાસે કોઈ શિષ્ય વધારે રોકાતો નથી, પણ આજે એક બ્રાહ્મણ આવવાનો છે, એ યુવાન બ્રાહ્મણ મને લાગે છે કે મારી પાસે લાંબો સમય માટે રોકાશે. આ વાત કરી અને વળી પાછા એ જે મર્મ સમજાવતા હતા એ એમણે આગળ જ વાત શરૂ કરી. ગુરુદેવ ગીતાની આ ચર્ચા કરતા હતા અને એટલામાં જ ત્યાં એક યુવાન, દાઢી વધી ગયેલી, માથાના વાળ વેરવિખેર હતા, કપડાના પણ ઠેકાણા નહીં અને અસ્તવ્યસ્ત એવો આ યુવાન ત્યાં આવી ચડ્યો. આવી ચડ્યો અને તરત જ ગુરુ મહારાજને જોઈ અને તરત એમને વંદન કરી અને પોતે એમના પગમાં જાણે કે એકદમ સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા માંડ્યા. દૂરથી જ ગુરુ મહારાજના દર્શન થતા જાણે આ યુવાનને ટાઢક મળી ગઈ. હર્ષ અને ઉન્માદ એમના મનમાં વ્યાપી ગયો, ચરણોમાં ઢળી પડ્યા.
मैं तो बैठा गुरु पद पास, ओ चिंता अब काहे। मैं तो बैठा गुरु पद पास, ओ चिंता अब काहे। दत्त दिगंबर तारक एक, पतितो धारक जोगी भेख। दत्त दिगंबर तारक एक, पतितो धारक जोगी भेख। चौदो लोक जगावत अलेख, चौदो लोक जगावत अलेख। मोहे मन भायो, मोहे मन भायो।
આ યુવાન એટલે કોણ? આ યુવાન એટલે તલંગપુરની અંદર, સુરતની નજીક સચિનની જોડે આવેલું તલંગપુર ગામ, ત્યાંના રહેવાસી ડાયાભાઈ, જે પોતે અનાવિલ બ્રાહ્મણ, એમને ત્યાં દત્ત જયંતીના દિવસે એક બાળકનો જન્મ થયો અને એ બાળકનું નામ રાખ્યું કલ્યાણજી. આ યુવાન એ એ જ કલ્યાણજી.
અને એ કલ્યાણજી જતે દિવસે ગાંડા મહારાજ તરીકે આપણે એમને ઓળખતા થયા અને જતે દિવસે એ યોગાનંદ સરસ્વતી સ્વામી મહારાજ તરીકે ગુંજમાં આશ્રમ સ્થાપીને કે કેટલાય દત્ત ભક્તોની ક્ષુધાને એમણે પૂર્ણ કરી. પરમ પૂજ્ય નર્મદાનંદજી મહારાજ ગાડા મહારાજથી ખૂબ જ પ્રભાવિત અને એટલા જ માટે તલંગપુરમાં ગાડા મહારાજના જે વતન છે, એમનું ઘર છે, ત્યાં નજીકમાં મહાદેવ છે, ત્યાં પણ ગાડા મહારાજ બહુ બેસતા. ત્યાં બે ત્રણ ઉત્સવો કરેલા, દત્ત યજ્ઞ પણ કરેલો. અને યોગાનુયોગ કેવું કે અનાવલ શુક્લેશ્વર મહાદેવ, જે અનાવિલ સમાજના ઈષ્ટદેવ, ઈષ્ટ મહાદેવ છે, ત્યાં ગાડા મહારાજની જ્યારે મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી ત્યારે પરમ પૂજ્ય નર્મદાનંદજી મહારાજ ત્યાં ઉપસ્થિત હતા અને એમના જ કમલ હસ્તે આ મહારાજશ્રીની મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવેલી. સમય કેવો બદલાતો જાય. નર્મદાનંદજી મહારાજ પોતાના અંતિમ વર્ષોની અંદર ગરુડેશ્વર જઈને રહેલા અને એક રહેવા માટે નાનું સરખું મકાન બનાવેલું અને ત્યાં રહેતા હતા. પરંતુ એમને એવી ઈચ્છા હતી કે જે આ મકાન છે એ ગરુડેશ્વર ટ્રસ્ટને આપણે સોંપી દઈએ. જ્યારે નર્મદાનંદજી મહારાજ બ્રહ્મલીન થયા ત્યારે એમ કહી ગયેલા કે ભાઈ આ જે મકાન છે એ ગરુડેશ્વર ટ્રસ્ટને આપી દેજો. જો ગાડા મહારાજ સાથેના એમના પ્રેમની આ વાત થાય છે. હવે આ વાત ચાલતી હતી અને ગુરુ મહારાજ નર્મદાનંદજી મહારાજ બ્રહ્મલીન થયા ત્યારે દેવેન્દ્રભાઈ દેવેન્દ્રભાઈ પંડ્યા, દેવેન્દ્ર મોટા, નિલેશભાઈ, ડોલવણના અજયભાઈ દેસાઈ, આ બધાએ ભેગા મળીને એવું નક્કી કર્યું કે ભાઈ આ જે મકાન છે એ ટ્રસ્ટને સોંપી દઈએ. એ સમયની વાતને એ જ સમય દરમિયાન ગાડા મહારાજની એક સુંદર મૂર્તિ, પૂર્ણ કદની મૂર્તિ એ નારેશ્વર ખાતે આવેલી હતી અને એની પ્રાણ પ્રતિષ્ઠા કેવી રીતે કરવી, ક્યાં કરવી એ વિચારણા ચાલતી હતી. એવામાં ગુંજના ગાદીપતિ શ્રી રાજેશભાઈ દેસાઈ અને નારેશ્વરના ટ્રસ્ટી શ્રીમતી વાસંતીબેન નાયક, એમને વિચાર આવ્યો કે ગાડા મહારાજની મૂર્તિને આપણે ગરુડેશ્વર પધરામણી કરીએ તો કેવું? અને આ ચર્ચા ચાલી. એમાં નિલેશ પટેલને અજયભાઈને આ બધા સાથે ચર્ચા થઈ તો ઉછાલીના દત્તાશ્રમના ટ્રસ્ટીઓ અને વહીવટકર્તાઓએ બધા એમ કહ્યું કે ગાંડા મહારાજની મૂર્તિને આપણે પહેલાં ઉછાલી લઈ આવીએ અને ઉછાલીથી લઈ જઈને ગાંડા મહારાજની મૂર્તિને આપણે ત્યાં જે ગરુડેશ્વર ખાતે નર્મદાનંદજી મહારાજે જે મકાન બનાવ્યું છે એ મકાનમાં એમને પ્રસ્થાપિત કરીએ, એટલે ગાંડા મહારાજ પોતાના ગુરુના સાનિધ્યમાં એમના ચરણોમાં ત્યાં બેઠા હોય એવી અનુભૂતિ કરે. અને ગરુડેશ્વર ટ્રસ્ટ જોડે વાત કર્યા પછી આ મૂર્તિને ખૂબ જ સુંદર રીતે વાજતે ગાજતે ઉછાલી લાવ્યા અને ઉછાલીથી વાજતે ગાજતે ત્યાંથી લઈ જઈ અને ગરુડેશ્વર ખાતે ગાંડા મહારાજની આ મૂર્તિ જ્યાં નર્મદાનંદજી મહારાજ જે મકાનમાં રહેતા હતા અને જે મકાન ગરુડેશ્વર ટ્રસ્ટને સોંપવામાં આવ્યું હતું ત્યાં આ ગાંડા મહારાજને મૂર્તિ સ્વરૂપે ત્યાં બિરાજમાન કરવામાં આવ્યા. એ ગાંડા મહારાજ એટલે નાનપણથી જ એમના હૃદયની અંદર એક એવું વિચાર ચાલ્યા કરે કે મારે કોઈ ગુરુ જોઈએ છે. સંસારની અંદર એમને રસ નહીં, સતત અધ્યાત્મની અંદર રસ, ધર્મની અંદર રસ અને ગુરુની શોધ કરતા હોય એવું મનમાં ચાલ્યા કરે. થોડો ઘણો અભ્યાસ કર્યો. પિતાજીએ એમને સંસારમાં લાગે એટલા માટે નોકરીએ લગાડ્યા, પણ આ તો દત્ત જયંતિના દિવસે જેમનો જન્મ થયો હોય, કોઈ એવો જુદો જ આત્મા, કોઈ અલખનો આત્મા, એટલે એનું મન ક્યાંથી લાગે? નોકરી કરી, બે ચાર ધંધા કરી આપ્યા, પણ સતત ક્યાંક ને ક્યાંક ગુરુની શોધમાં આમથી તેમ નીકળી જાય. પિતાજીએ એમના લગ્ન ગોઠવ્યા અને કેસરબેન જોડે લગ્ન કરી આપ્યા કે લગ્ન કરીશું તો આ મારો દીકરો કલ્યાણજી એ સંસારમાં લાગી જશે, ધંધો કરશે, અને એના માટે નિકોરા ખાતે તમાકુની એક દુકાન કરી આપી. પણ આ તો અલગારી જીવ, સંસારમાં રસ જ નહીં, સંસારને પરાણે જીવતી વ્યક્તિ આ.
અને એ ગાંડા મહારાજ એટલે કે એ કલ્યાણજીભાઈ ત્યાંથી પણ એક દિવસ ઓચિંતા નિકોરાથી પોતાનું આ ઘર છોડીને નીકળી ગયા. એ આજે ફરતા ફરતા અહીંયા માર્કંડેશ્વર મહાદેવની અંદર સિનોર ખાતે આવેલા છે અને સિનોર ખાતે વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજનું આ પ્રથમ દ્રષ્ટિથી જ, એ દ્રષ્ટિથી પણ જાણે કે દીક્ષા ના મળી ગઈ હોય. આપણે ઘણી વખત એમ કહેતા હોય કે મંત્ર દીક્ષા કે કંઠી પહેરાવીએ તો જ દીક્ષા મળે. એકલવ્યએ ક્યાં દીક્ષા લીધી હતી? એકલવ્ય હવે તો મનોમન જ પોતાના ગુરુ મહારાજને ગુરુ સમજ્યા હતા ને. તો મને એમ લાગે છે કે માત્ર દ્રષ્ટિથી દીક્ષા. હું તો એમ માનું કે ઘણી વખત જ્યારે આપણે કોઈક સંતને સાંભળવા ગયા હોય અને આપણા મનના જે વિચારો હોય એ એમની અસ્ખલિત વાણીની અંદર નીકળે, આપણને ક્યાંક દિશા સૂચન કરે અને એ ગુરુ મહારાજને કદાચ સદેહે ન મળવાનું પણ થાય તો પણ એમના વિચારોનું અનુકરણ કરીને એમણે બતાવેલા રસ્તો ચાલવા માંડીએ તો એ પણ એક દીક્ષા જ ગણાય. ભૌતિક રૂપે દીક્ષા આપેલી હોય અને ભૌતિક રૂપે ન પણ આપેલી હોય. રંગઅવધૂત મહારાજને વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજે કોઈ વિધિ વિધાન કરીને દીક્ષા નહીં આપેલી, પણ માત્ર એમની પાસે દોડી ગયા, એમના ખોળામાં બેઠા, એમનો વાસુદેવ મહારાજનો માત્ર સ્પર્શ, એ સ્પર્શ પણ સાહેબ દીક્ષા જ હોય ને. વિચારો ને, પારસમણી હોય અને લોખંડને સ્પર્શ કરે અને સોનું થઈ જાય તો એ દીક્ષા જ થઈ ને. એમ આ પણ ગાંડા મહારાજને જાણે દીક્ષા મળી ગઈ હોય એમ એ ત્યાં આવી અને માર્કંડેશ્વર મહાદેવની અંદર વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજના ચરણોમાં પડી ગયા છે. મન હર્ષથી ગેલું થઈ ગયું છે. પોતાના મને સ્વીકારી લીધું છે કે આ જ મારા ગુરુ મહારાજ છે. હવે મારે સંસાર નથી જોઈતો, મારે સંસારમાં આગળ નથી જવું. આ મારો દેવ છે અને આ મારો દેવ જે મને કહેશે એ જ પ્રમાણે હું આગળ વધીશ એમ કહીને એ ત્યાં રોકાયેલા છે. બીજી ઘણી બધી વાતો હવે આપણે યોગાનંદ સરસ્વતી સ્વામી મહારાજ એટલે કે ગાંડા મહારાજની વાતો આગળ કરીશું. આજે આટલી વાત. સર્વને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત. નર્મદે હર.